ઘનશ્યામ, આ જ રીતે મેં સપનાને તેનો પ્રેમ મેળ્યો છે.
પણ વિક્રમ, તું આ સપનાને જૂઠ કેમ બોલ્યો કે તું આ હોટલનો માલિક છે?
અરે ઘનશ્યામ, મને નથી ખબર કે અજાણથી બોલાયેલું ખોટું મને સપનાથી દૂર કરી શકે છે. હું ડરું છું અને હું કહું તો શું કહું એને?
વિક્રમ, તારી વાત સાંભળીને મારું પણ દિમાગ કામ કરતું બંધ થઈ ગયું છે, તો તને હું શું સલાહ આપું?
ઘનશ્યામ, એટલે જ તો હું તને કહું છું કે સપનાને મેં હજી સુધી સાચું નહીં કહ્યું. બસ યોગ્ય સમયની રાહ જોઈ રહ્યો છું અને તે સચ્ચાઈ જાણ્યા પછી તો મને નહીં છોડીને જાય ને.
એ સપના, જલ્દી આવ ને.
શું છે? આટલી બધી ઉતાવળ શાની છે?
શાદી ડોટ કોમ પર એક નવી એડ આવી છે.
હે ભગવાન, ચાલુ તારો ડોટ કોમ. શું છે?
એક લંડન બેઝડ એનઆરઆઈને સુંદર ખૂબસૂરત છોકરીની લગ્ન માટે તલાશ છે અને એમની ઉંમર છે સાઠ વર્ષ.
એક મિનિટ, એક મિનિટ, ઉંમર કેટલી છે?
Only sixty years old.
ખુસડ બુడ్ઢો પગ કબરમાં છે અને લગ્ન કરવા માટે જવાન ઓર સુંદર છોકરી જોઈએ. એના કરતાં તો ઘરના પાલતુ કૂતરા સાથે લગ્ન કર લે એ જ સારું. કોણ છોકરી એના સાથે લગ્ન કરશે?
હું કરીશ.
શું તારો મગજ ખરાબ છે?
મને એનાથી કોઈ મતલબ નથી. હું તો આ ડોસા સાથે લગ્ન કરીને લંડન શિફ્ટ થઈ જઈશ.
લંડન જઈને શું કરીશ?
જાણવા માંગે છે ને તો સાંભળ. તું રોજ પૂછતી હતી ને કે હું નેટમાં આખા દિવસ શું કરું છું, તો આ જો.
કોણ છે આ છોકરો?
It's my first love, Kishan.
પ્રેમ અને તું કંઈ મજાક તો નથી કરી રહી ને?
હું સાચું કહું છું, આ કિશન જ છે મારો નાનપણનો મિત્ર. એની સાથે ક્યારે પ્રેમ થઈ ગયો મને ખબર જ નહીં પડી, અને જ્યારે ખબર પડી ત્યારે એ બહુ જ દૂર ચાલ્યો ગયો હતો.
એટલે?
લંડન. હા, લંડન. એનો પપ્પાનો બિઝનેસ લંડનમાં શિફ્ટ થતું રહ્યું, એ માટે એ પણ જતો રહ્યો. એટલા માટે હું એને નેટ પર શોધી રહી હતી.
સો સેડ. પર જો સિમરન, તું એને પ્રેમ કરે છે તો પછી પેલા ડોવા સાથે લગ્ન કરવા કેમ માંગે છે?
ઝરિયો, કિશનની પાસે પહોંચવાનો ઝરિયો છે.
એ કેવી રીતે?
હું ડોસા સાથે લગ્ન કરીને લંડન શિફ્ટ થઈ જઈશ. એને શોધીશ, ક્યાંક તો મળી જ જશે ને. પછી ડોસાને છોડીને હું કિશન સાથે લગ્ન કરી લઈશ.
પણ સિમરન, આ તો ચીટિંગ છે.
You know very well ના, everything is fair in love and war. હમણાં સમજી ગઈ મારી પ્લાનિંગ? હમણાં સૂઈ જા, કાલે મારી સાથે ડોસાના ઘેર જવાનું છે.
ના ભાઈ ના, મારે આ બધા લોચામાં નથી પડવું. હું તો એટલું જાણું છું કે ગરીબ મા બાપની છોકરીઓના પણ લગ્ન થાય છે, એમને પણ સારું ઘર અને વર મળે છે. મારી વાત માન, ભણવામાં ધ્યાન આપ.
બસ આ જ છે તારી દોસ્તી.
પણ હું તારે સાથે આવીને શું કરીશ?
કઈ નહીં, પથ્થરની મૂરત બનીને બેસજે. ખબર નહીં પેલો ડોસો કેવો હશે. તું સાથે રહીશ તો મને હિંમત મળશે.
ઠીક છે ઠીક છે, સવારે જવાનું છે ને? અત્યારે સૂઈ જા, મને બી સોવા દે.
હમ.